અમદાવાદના બોપલ બ્રિજ નજીક 16 વર્ષની સગીરા સાથે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે, જેમાં બાંધકામ સાઇટ પર મજૂરી કામ કરતો પરિવાર બોપલ બ્રિજ નીચે ફૂટપાથ પર સૂતો હતો, જેમાં એક 16 વર્ષની સગીરા પોતાની માતા સાથે સૂઈ રહી હતી, ત્યારે આરોપી વિપુલ વાઘેલા અહીં આવ્યો હતો અને સગીરાનું મોં દબાવીને ત્યાંથી લઈ ગયો હતો, જે બાદ આરોપીએ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે સમગ્ર મામલે સરખેજ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં યોજાયેલ જૈન સમાજના 5 દિવસીય દીક્ષા મહોત્સવમાં આજે પાંચમા દિવસે એક સાથે 35 દીક્ષાર્થીઓએ દીક્ષા લીધી હતી, જેમાં 500 કરોડની સંપત્તિ ધરાવતા દંપતીએ દીક્ષા લીધી છે, જ્યારે 10 દીક્ષાર્થીઓ તો 18 વર્ષથી નીચેની વયના છે. ત્યારે ગઈકાલે અમદાવાદમાં આ તમામ દીક્ષાર્થીઓની 60 કિલોમીટરની ભવ્ય રથયાત્રા યોજાઈ હતી, જે બાદ આજે તમામ દીક્ષાર્થીઓએ મોહમાયા છોડીને દીક્ષા લીધી હતી, જેમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન અને નારણપુરાના ધારાસભ્ય જીતુ ભગત પણ હાજર રહ્યા હતા. સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાનો આજે અંત આવ્યો છે, જેમાં ચૂંટણી અધિકારીએ ગતરોજ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું. ત્યારે સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત 8 ઉમેદવારો પૈકી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું હતું. બાદમાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર ગાયબ થયા બાદ કલેક્ટર કચેરીએ હાજર થયા હતા અને પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લીધું છે. ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ચૂંટણી લડ્યા વગર જ બિનહરીફ ચૂંટાઈ ગયા છે.